ગત રોજ રાજકોટ ભાજપ કાર્યાલયથી ભાજપ દ્વારા લખાયેલ સ્ક્રિપ્ટ વાંચવા થકી એક કોન્ફરન્સમાં કાઠી દરબાર સમાજ રૂપાલા સાથે છે અને ભાજપ સાથે છે તેમ જણાવ્યું હતું. ખાસ તેમાં સુરત દેવળ મંદિરનો વિકાસ આ સરકાર દ્વારા કરવામાં આવેલ છે તેમ પણ જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ તમામ વાતને લઈને કહેવાતા આગેવાનોને સણસણતા સવાલો રામકુભાઈ કરપડાએ કરતા જણાવ્યું હતું કે આ કોઈ સમાજના આગેવાનો નથી, ભાજપના હોદ્દેદારો છે અને સમાજ પર હાવી થવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ સમાજ મોટો છે, આગેવાનો નહીં. વાત છે સુરત દેવળ મંદિરના વિકાસ માટેની, તો આ મંદિરના વિકાસમાં યુવાનોનો સહયોગ છે. તેઓએ અગાઉ વિકાસ કર્યો કે નહીં કે સરકારે? અગાઉ આપ પણ ટ્રસ્ટી હતા ત્યારે કેમ કોઈ વિકાસ ન થયો જેવા સવાલો કરતા જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના કાઠી દરબાર સમાજ સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ સાથે છે અને રૂપાલાના વિરોધમાં છે અને આવતીકાલે રાજકોટમાં સંમેલન મોટી સંખ્યામાં સમાજમાં જોડાનાર છે. કોઈ એક બે ભાજપના અંગત લાભો માટે સ્વાર્થી મતલબી આગેવાનો સાથે કોઈ સમાજ છે કે નહીં તેઓનો આગેવાન માનતા પણ નથી.
આગેવાનોને કહેવાનું છે કે તમે સમાજના યુવાનોને ગુમરાહ ન કરો. જે અત્યારે આ લડત ચાલે છે, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજ વતી કાયદાના પરિધમાં રહી અને લડત ચલાવી રહ્યા છે. કોઈ કાયદો તોડવાની બાબત નથી કે ભાઈ આપણે જે ચૂંટણીની રીતે ચાલે કે કાલે રૂપાલાની ટિકિટ અમારી.